દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે ભગવદ્ ગીતા જયંતિ ગઈ. મારી શાળામાં મેં ઉજવણી કરી. મિત્રો, આ વખતે સ્નેહ મિલન આપણે એના બે ત્રણ કારણો છે પોસ્ટપોન રાખવાનું. ગામમાં ચાર પાંચ મરણ થયા છે, ઠંડી પણ વધારે છે અને લગ્નની સિઝન છે. એટલે આપણે એવું નક્કી કર્યું છે કે જ્યારે ઠંડી ના હોય, ગરમી ના હોય, એવું જે ઓઢાષ્ટક કે જેમાં લગ્નો પણ ના હોય, ફેબ્રુઆરીના એન્ડમાં ઠંડી ગરમી ના હોય, એટલે દૂરથી આવવાવાળાને પ્રોબ્લેમ ના થાય. એટલે આપણે ફેબ્રુઆરીના એન્ડમાં ઓઢાષ્ટક બેસે એટલે આપણે સ્નેહ મિલનનું આયોજન કરીશું અને મહિના પહેલાં એનું રજિસ્ટ્રેશન અને એના માટેની વિડીયોમાં જાહેરાત પણ આપણે કરી દઈશું કે જેથી બધા સહેલાઈથી પોતાની આવવાની વ્યવસ્થા કરી શકે. મિત્રો, ભગવદ્ ગીતા જયંતિનો દિવસ એટલે માગસર સુદ અગિયારસ, જેનું બીજું નામ છે મોક્ષદા એકાદશી. મોક્ષદા એકાદશી, મોક્ષદા એટલે મોક્ષ આપવા વાળી અગિયારસ. ઘણાના મનમાં એવો ભ્રમ હોય છે કે મોક્ષદા એકાદશીને દિવસે આપણે ઉપવાસ કરીએ, આખો દિવસ ભૂખ્યા રહીએ, એકલું પાણી પીને, અથવા તો નિર્જળા એકાદશી કરીએ, પાણી પીધા વગર, કશું જ ના ખાઈએ, પાણી પણ ના પીએ. અને જો મોક્ષદા એકાદશી કરીએ આપણે, તો એનાથી આપણો મોક્ષ થઈ જાય. મિત્રો, એવું નથી. તો કુદરતનો કર્મનો સિદ્ધાંત ફેલ જાય. કોઈ પણ માણસ હોય, પાપી માણસ હોય, ગમે એવા કર્મો કરતો હોય, ગમે એવા ભાવ કરતો હોય, અને છતાંય વર્ષમાં એક વખત મોક્ષદા એકાદશી આવે, 24 કલાક પાણી પીધા વગર ઉપવાસ કરી નાખે, બધા પાપ ધોવાઈ જાય આખા વર્ષના અને એનો મોક્ષ થઈ જાય. ક્યારેય શક્ય નથી, ક્યારેય શક્ય નથી. મોક્ષદા એકાદશી નામ એટલા માટે આપવામાં આવ્યું છે, મોક્ષ આપવા વાળી અગિયારસ. આ દિવસે કુરુક્ષેત્રના મેદાનમાં જન્મ મરણના બંધનમાંથી, પ્રકૃતિના બંધનમાંથી મુક્તિ આપવા વાળું જ્ઞાન, મોક્ષ આપવા વાળું જ્ઞાન આ દિવસે માગસર સુદ અગિયારસના દિવસે કૃષ્ણ ભગવાનના મોઢામાંથી નીકળ્યું. કયું વિજ્ઞાન? જે વિજ્ઞાન સમજીને, જે વિજ્ઞાન આત્મસાત કરીને, જે વિજ્ઞાન એપ્લાય કરીને, જે વિજ્ઞાનનો ઉપયોગ કરીને માણસ મોક્ષને પામી શકે, એવું જ્ઞાન માગસર સુદ અગિયારસને દિવસે નીકળ્યું, એટલે એનું નામ આપ્યું મોક્ષદા એકાદશી. આ અગિયારસને દિવસે આ યુનિવર્સમાં, આ પૃથ્વી પર આ દિવસે ભગવાનના મોઢેથી એક એવું વિજ્ઞાન ખુલ્લું થયું, એવું જ્ઞાન ખુલ્લું થયું, જે જીવ માત્રને મોક્ષ તરફ લઈ જાય, મોક્ષમાં આગળ વધારે, મોક્ષ અપાવે, ઉર્ધ્વગામી ઉપર લઈ જાય. એટલે એનું નામ આપ્યું એ દિવસનું, બીજા દિવસ એનું બીજું નામ આપ્યું. ગીતા જયંતિ તો ખરી જ, પણ સાથે સાથે એકાદશી પણ કેવી? મોક્ષદા એકાદશી, મોક્ષ આપવાવાળી એકાદશી. એને ઉપવાસ સાથે સંબંધ નથી, હા, એને ગીતા જ્ઞાન સાથે સંબંધ છે, કુદરતના કાનૂન સાથે, કુદરતના સનાતન વિજ્ઞાન સાથે સંબંધ છે કે આ દિવસે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન નીકળ્યું છે એ જ્ઞાનને એપ્લાય કરશે તો એને મોક્ષ મળશે. એટલે એને મોક્ષદા એકાદશી કહે છે. મિત્રો, ખાસ સમજી લેજો. 15મા અધ્યાયની શરૂઆત કરીએ. 15મા અધ્યાયનું નામ આપ્યું પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ એટલે શું? પુરુષ એટલે શું? આપણે જે વ્યવહારમાં સ્ત્રી પુરુષ, સ્ત્રીલિંગ પુલિંગ, પુરુષ અને સ્ત્રી બે જે જાતિ છે એની વાત કરી છે, એ પુરુષોત્તમ યોગ ના. મિત્રો, ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પુરુષ શબ્દ વાપર્યો છે એ આત્મા માટે શબ્દ વાપર્યો છે. પુરુષ અને પ્રકૃતિ બે શબ્દ વાપર્યા છે. પ્રકૃતિ એ જડ તત્વ માટે, પ્રકૃતિ એ શરીર માટે શબ્દ વાપરેલો છે. પંચમહાભૂતોના શરીર માટે પ્રકૃતિ શબ્દ વાપર્યો છે અને પુરુષ શબ્દ ચેતન તત્વ એટલે આત્મા માટે વાપર્યો છે. પુરુષોત્તમ યોગ, પુરુષોત્તમ હાઈ લેવલ, અજ્ઞાનના બધા જ આવરણો નીકળી જાય ત્યારે પુરુષમાંથી પુરુષોત્તમ બને. પુરુષોત્તમ એટલે જન્મ મરણના બંધનમાંથી છૂટી અને આત્મા પોતે પોતાના સ્વભાવમાં આવી જાય, ઉર્ધ્વગામી સિદ્ધ ક્ષેત્રમાં જતો રહે. પુરુષોત્તમ એટલે જીવાત્મા પ્રકૃતિના બંધનમાંથી કાયમ માટે મુક્ત થઈ જાય, એને પુરુષોત્તમ કહેવાય. પરમાત્મા is equal to Purushottam, બંને શબ્દો એક જ છે. પરમાત્મા is equal to Purushottam. Purushottam કેવી રીતે થઈ શકાય? પ્રકૃતિના બંધનમાંથી કેવી રીતે છૂટી શકાય? હજુ પણ વારંવાર કૃષ્ણ ભગવાન અર્જુનને આ જ બાબત ઉપર ભાર આપીને એના મનમાં ઠસાવવા માંગે છે કે જો આ યુદ્ધનો સંજોગ, યુદ્ધ કરવાનું છે, યુદ્ધ લડવાનું છે, છતાં પણ તું પ્રકૃતિના બંધનમાં ના બંધો, પ્રકૃતિના બંધનમાંથી છૂટી જવું. યુદ્ધ લડવા છતાં, દુશ્મનોને મારવા છતાં પણ પ્રકૃતિના બંધનમાંથી તું છૂટી જવું, એવું જ્ઞાન હું તને આપવા માંગુ છું. બરાબર ધ્યાનથી એને આત્મસાત કરી લે, ધ્યાનથી એને સાંભળી લે. અને એટલે પુરુષોત્તમ યોગનો પહેલો શ્લોક ઉર્ધ્વ મૂળ મધ શાખ. અર્જુન, આ સંસાર વૃક્ષ એવું છે કે જેનું મૂળ ઉપર છે, ડાળીઓ નીચે છે, વેદો જેના પાંદડા છે. આ વૃક્ષને જે સમજી ગયો, જાણી ગયો, એ ચારેય વેદોનો પંડિત કહેવાય, ચારેય વેદોનો જાણકાર કહેવાય. એને વેદો વાંચવાની જરૂર નથી, આવું પહેલા શ્લોકમાં કહ્યું છે. આ સંસાર વૃક્ષ જે છે કે જેના મૂળિયા ઉપર છે અને ડાળીઓને પાંદડા નીચે છે, આપણને આશ્ચર્ય લાગે કે આ ધરતી પર જેટલા વૃક્ષ છે એ બધાના મૂળિયા નીચે છે, જમીનમાં છે, અને ડાળીઓ અને પાંદડા ઉપર છે. એને અવળચંડુ વૃક્ષ કહ્યું છે. ભગવાને અવળચંડુ કહ્યું છે. આ સંસારનું અવળચંડુ વૃક્ષ જે છે, અસ્વસ્થ અવળચંડુ, અવળચંડુ જે વૃક્ષ છે એ એટલે અવળચંડુ કહ્યું કે એના મૂળ ઉપર છે, પાનોને ડાળ નીચે છે. પણ આગળ બોલ્યા એમાં, આ વૃક્ષને જે સમજી જાય છે, આ વૃક્ષને જે જાણી લે છે, એ ચારેય વેદોનો જાણકાર છે. ભલે એને ચાર વેદો નથી વાંચ્યા, પણ આ વૃક્ષને જે સમજી ગયો એ ચારેય વેદો જાણ્યા બરોબર છે. પછી એને ચાર વેદ વાંચવાની જરૂર નથી. મિત્રો, ઉપર ડાળી, ઉપર મૂળ અને નીચે ડાળીને પાંદડા, આવું અવળચંડુ વૃક્ષ ભગવાને કહ્યું. એ કયું વૃક્ષ છે, એ કેવી રીતે એને સમજવાનું છે, એ આવતીકાલે એનું વર્ણન કરીશ. બરોબર મગજમાં ફીટ બેસાડી દેજો, તો તમે બધા પણ ચાર વેદોના પંડિત બની જશો મિત્રો. કારણ કે વૃક્ષને જ્યારે હું સમજ્યો ત્યારે મને ખબર પડી કે આ હા હા, આ વૃક્ષની પાછળ આવડું મોટું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે. મિત્રો, આવતીકાલે મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.